Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મધુરમ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો અનીશભાઈને સાવ વ્યાજબી ભાવમાં બે હજાર અને એકવીસનું મોડલ થ્રેસર વેચવાનું છે. મિત્રો, આ થ્રેસર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં જાય છે, તેમાં ફોટો અથવા વીડિયો અને ડિટેલ નાખી દેવાની રહેશે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસર મધુરમ કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે મિત્રો. અને થ્રેસર માત્ર બે સિઝન ચલાવેલું છે. મગફળી, ચણા અને સોયાબીન પાક નીકળશે આમાં. એકદમ ચોખ્ખું થ્રેસર છે, કન્ડિશન સારી જોવા મળશે, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે મિત્રો. તમને કંપની ફિટિંગ બધું જોવા મળશે, કલર કંપની કલર સાથે જોવા મળશે. અને મિત્રો, વિડીયોમાં આગળ જોતા રહેજો, કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, થ્રેસર ખૂબ જ ચોખ્ખું છે, સારણા જારી બધું કમ્પ્લીટ મળશે. આ થ્રેસરમાં જે કંપનીનું આપેલું છે બધું તમને સાથે જ મળશે અને થ્રેસરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મધુરમ કંપનીનું થ્રેસર વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમતની, તો મિત્રો, માલિકે આ થ્રેસરની કિંમત રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી રાખેલી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક બત્રીસ આડત્રીસ પાંચ બાર, નવ્વાણું એક બત્રીસ આડત્રીસ બાર માલિકનો મોબાઈલ નંબર છે. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નેવું એક ચોસઠ છવ્વીસ સાત ચોવીસ. બંને માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ પાંસઠ હજાર રૂપિયા અંદાજિત થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો ધુંડડાસ ગામ જોવા મળશે મિત્રો તમને. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મધુરમ કંપનીનું આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું એક બત્રીસ અને છન્નું એકસો સાઠવાળા નંબરમાં, સોરી, નેવું એકસો સાઠવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.